નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે પીએમ નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ પર સરકારે રાતોરાત લીધો મોટો નિર્ણય. હવે અહીં પાન, ગુટખા અને મસાલા પર લાગ્યો પ્રતિબંધ. જાણી લો મિત્રો, નહીતર ખિસ્સા થશે ખાલી અને અગિયાર હજાર રૂપિયાનો દંડ. રાહુલ ગાંધી ગુજરાત અને સીએમ પટેલે કરી અપીલ. હવે એલપીજી સબસિડી બંધ અને રેશન કાર્ડ ધારકોને બે હજાર રૂપિયાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે દેશના વડાપ્રધાનનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવશે. આ હેઠળ મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચોતેર જેટલા દેશોમાં સાત હજાર પાંચસો બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવશે, જેનું આયોજન અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા કરવામાં આવશે. Nepal, Sri Lanka, Dubai, Australia, U K જેવી દેશોમાં આ કેમ્પો યોજવામાં આવશે. કેમ્પમાં ભાગ લે તેવા નોંધણી કરાવવી હોય તો અહીં તમે ક્લિક કરી શકો છો. હવે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો ગુજરાત જીતવાનો નવો પ્લાન. ગુજરાતમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે રાહુલ ગાંધી એક નવી રણનીતિ અપનાવી છે. આગામી સમયમાં તેઓ દરેક વિધાનસભા બેઠક પર એકથી વધુ દિવસ રોકાશે. હોટલમાં રહેવાને બદલે તાલુકા અને જિલ્લા પ્રમુખોના ઘરે ભોજન લેશે અને રોકાણ કરશે. તેઓ પૂર્વ ધારાસભ્યો અને સ્થાનિક કાર્યકર્તાઓ સાથે મળીને બેઠકનો તાગ મેળવશે. તેઓ ગુજરાતની તમામ બેઠકોનો પ્રવાસ પૂર્ણ કરવાનું હવે આયોજન ધરાવે છે. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ગુજરાતમાં આ રીતે ઉજવાશે. ગુજરાતમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત કર્મચારી મહામંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ શરૂ થયો છે. જૂના સચિવાલયમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત આશરે પંચોતેર હજાર બ્લડની બોટલ એકત્ર કરવાની યોજના છે. બ્લડ યુનિટ ખરાબ ન થાય તેની કાળજી રાખવામાં આવશે. આ કાર્યક્રમ વડાપ્રધાનના જન્મદિવસ પર જનસેવાની ભાવનાને હવે ઉજાગર કરે છે. આગળના ચિંતાજનક સમાચાર અને બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ફિક્સ પગાર, લઘુત્તમ વેતન અને ઓનલાઈન કામગીરીનો વિરોધની મુખ્ય માંગણીઓ હતી. મોટી સંખ્યામાં એકત્ર થયેલી આશા વર્કરોએ કલેક્ટરને આવેદનપત્ર સોંપ્યું અને માંગણીઓ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ દરમિયાન એક આશા વર્કરની તબિયત લથડી અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી.
ત્યારબાદ આજે દેશના વડાપ્રધાન સાથે સીધી વાત કરવાની સુવર્ણ તક. પંદરથી ઓગણત્રીસ વર્ષની ઉંમરના યુવાનો માટે પીએમ મોદી સાથે સીધી વાત કરવાની તક મળી રહી છે. વિકસિત ભારત યંગ લીડર ડાયલોગની ત્રીજી આવૃત્તિ શરૂ થઈ છે. રાજ્ય, જિલ્લા અને રાષ્ટ્રીય સ્તરના ક્વિઝ રાઉન્ડની ત્રણ હજારના યુવાનોની પસંદગી થશે. રસ ધરાવતા ઉમેદવારો પંદર ઓક્ટોબર સુધી આપેલી વેબસાઇટ પર નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. આ કાર્યક્રમનો હેતુ એક લાખ યુવા જેટલા નેતાઓ તૈયાર કરવા માટેનો છે. હવે દેશના પીએમના જન્મદિવસ પર સીએમએ કરી અપીલ. આજે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. આ મામલે સીએમએ અપીલ કરતા કહ્યું છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજે જન્મદિવસ પર સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે રાજ્યભરમાં આયોજિત નમો કે નમો નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં મહત્તમ રક્તદાન કરી અને ઓપરેશન સિંદૂરના વીર સેના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. એટલું જ નહીં મિત્રો, દેશના વડાપ્રધાનનું કરાયું ભવ્ય સ્વાગત. પીએમ મોદી એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ ગુલાબબાગ અને સીસાબાડી ખાતે યોજાયેલી જનસભામાં ભાગ લીધો. તેઓ સીએમ નીતિશ કુમાર અને ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરી સાથે રથ પર સવાર જઈને જનસભા સ્થળે પહોંચ્યા. જનતા દ્વારા મોદી જિંદાબાદ અને નીતિન કુમાર જિંદાબાદના નારા સાથે બંને નેતાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે પીએમ મોદીને ફૂલોની જગ્યાએ મખાનાની માળા પહેરાવી અનોખું સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પીએમ મોદીના પંચોતેરમા જન્મદિવસ પર ખાસ અભિયાન. પીએમ નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસે એટલે કે સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાષ્ટ્રવ્યાપી શરૂ થશે. ગુજરાતના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મહાત્મા મંદિરની આ અભિયાનની શુભારંભ થશે અને આ અભિયાન મહિલાઓના સ્વાસ્થ્ય અને પરિવારની સશક્તિકરણ પર હવે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ત્યારબાદ તમારા ખિસ્સાને છલોછલ કરતા મોટા સમાચાર. હવે રેશન કાર્ડ ધારકોને મળશે બે હજાર રૂપિયા. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે અને ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય માત્ર પરિવારના બેંક ખાતામાં જમા થશે. ખાસ તો મિત્રો એ છે કે તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. સરકારે દાવો કર્યો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને જરૂરિયાતમંદ લોકોને સંપૂર્ણ લાભ મળશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ભક્તિમય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાસપુરમાં જગતજનની મા ઉમિયાના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ઐતિહાસિક વિશ્વ યુવાધામના પંદરસો ને એકાવન ધર્મસ્થાન પર નવ લાખ ધનકુટ ક્રોકેટ પ્રાપ્ત સમારોહમાં તેમણે ઉપસ્થિત રહ્યા હતા. આ વિકાસ કાર્યથી મંદિરની મજબૂતાઈ વધશે, જે ભક્તો માટે આશીર્વાદરૂપ છે. મુખ્યમંત્રીએ વિકાસ પ્રોજેક્ટને વેગ આપવા માટે સૂચના આપી, જેથી ધર્મસ્થાનનું સંરક્ષણ અને વિસ્તરણ થાય.
આગળના મહત્વના સમાચાર અને એલપીજી સબસિડી થશે બંધ. એલપીજી કનેક્શન આધાર માટે લિંક નહીં કરાવવાથી ગેસની સબસિડીનો લાભ મળશે નહીં. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ ઓગણએંસી રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયા સુધીની સબસિડી મળે છે, જે વર્ષમાં મહત્તમ બાર સિલિન્ડર સુધી ઉપલબ્ધ છે. જોકે કૌટુંબિક આવક દસ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર કાર્ડ લિંક ન હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન લિંક કરાવવી પડશે. ત્યારબાદ ગુજરાતના રાજ્યપાલને મળી વધુ એક જવાબદારી. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મહારાષ્ટ્રના નવા રાજ્યપાલ બન્યા છે. મુંબઈના રાજભવન ખાતે યોજાયેલી શપથવિધિમાં તેણે સંસ્કૃત ભાષામાં શપથ લીધા હતા. બોમ્બે હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ચંદ્રશેખરે તેને શપથ અપાવ્યા હતા. મુખ્યમંત્રી એકનાથ શિંદે, ઉપ ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ સહિત અન્ય નેતાઓ હાજર પણ રહ્યા હતા. પૂર્વ રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ બનતા આ પદ ખાલી પડ્યું હતું, જેના સ્થાને નવી જવાબદારી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને સોંપવામાં આવી છે. આગળના મોટા રાજકારણ સમાચાર અને ભાજપમાં થયો ફરી વિવાદ. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીને લઈને જિલ્લા ભાજપમાં આંતરિક વિવાદ સપાટી પર આવ્યો છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પક્ષના મેન્ડેટ વિરુદ્ધ જોઈને પોતાની વિકાસ પેનલ મેદાનમાં ઉતારી છે. પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ ભાજપે રાણાની પેનલના નવ ઉમેદવારોને સસ્પેન્ડ કર્યા છે. છતાં રાણાએ પોતાની પેનલ ચૂંટણી લડશે અને જીતશે એવો દાવો પણ કર્યો છે. અને આ સમગ્ર ઘટનાક્રમથી ભાજપમાં હવે ગરમાવો જોવા મળી રહ્યો છે. આગળના મહત્વના સમાચાર, પાન મસાલા અને ગુટકાના વેચાણ અને સંગ્રહ પર લાગ્યો પ્રતિબંધ. ગુજરાતમાં ગુટકા, તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ તથા તેના રેગ્યુલેશન બે હજાર અગિયાર હેઠળ એક વર્ષ માટે પ્રતિબંધ મુકાયો છે. આ અંગે કમિશનર ઓફ ફૂડ સેફ્ટી, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા માહિતી આપવામાં આવી છે. કોઈપણ ખાદ્ય ચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધિત છે. હવે કેન્દ્ર સરકાર એટલે કે મોદી સરકારે લીધો મોટો નિર્ણય. ભારતીય રેલવે ઓનલાઈન ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે મોટો નિર્ણય લીધો છે. એક ઓક્ટોબરથી આઈઆરસીટીસી વેબસાઇટ અને એપ પર રિઝર્વ શરૂ કરતા પહેલા પંદર મિનિટ ફક્ત આધાર કાર્ડ વેરીફાઈડ થયેલ યુઝર જ ઓનલાઈન ટિકિટ બુકિંગ કરી શકશે. અત્યાર સુધી આ સુવિધા ફક્ત તત્કાલ ટિકિટ માટે હતી, પરંતુ હવે સામાન્ય રિઝર્વેશન પર લાગુ થશે. આ નિયમથી ટિકિટ બુકિંગ વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવામાં આવશે. હવે જાણી લો, નહીતર તમારા ખિસ્સા થશે ખાલી અને અગિયાર હજાર રૂપિયાનો દંડ. એ તો તમે સૌ જાણો જ છો કે ગુજરાતમાં દારૂબંધી છે, છતાં દારૂ તો પીવાય જ છે.
આવામાં દારૂના દૂષણને ડામવા માટે પાટણ જિલ્લાના એક ગામ દ્વારા અનોખી પહેલ શરૂ કરાઈ છે. તારાનગરના ગ્રામજનોએ મોટો નિર્ણય લીધો છે કે જો કોઈ ગામમાં દારૂ કે જુગાર રમતા પકડાશે તો તેને અગિયાર હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. આ નિર્ણય ગામના આગેવાનો, યુવાનો અને વકીલો દ્વારા યોજીને અને વડીલો દ્વારા લેવામાં આવ્યો છે.